મજા આવનાર જનાર વસ્તીને મજા ભાઈ.
થતું થતું એટલે હા હા
પકડ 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 પકડ.
એ તો ગગુ ભર જેવો હાથમાં આવ્યો બાપો ભરી તને ગગુ
ભાઈ મજા કુશું લે.
બાપો
ચિયા ગામના કીધા
વળમણ
રેવદર રેવદર
રેવદર
શું તકલીફ છે કહો હવે?
ઘરે દુખાઈ ગયું છે.
બાધા લીધી હતી બધી લઈને ગયા હતા
બાધા લીધી હતી?
બધા નથી નથી થતી સુખ શાંતિ એમ
એટલે મટ્યું કે ગતું મટ્યું જ નહીં?
થોડો ફરક પડે.
હા એમ શું કોઈ કીધું તું પેલા ફેર?
પેલે તો દેવ ઘરે આવે રાતના, અહીંયા દબાઈ દે અને ઘરે ઊંઘવા નહીં દેતા.
તમે અહીંયા આવ્યા ત્યારે કોઈ કીધું તું? મેં
હા,
કોઈ દેવનું નામ લીધું હતું?
આમ લીધું હતું કે કોઈ ચોરી પોતે આવી ગઈ, ચોરી કરી એટલે આવી ગયું છે.
તો ચોરી કરેલી કોઈ વાત વાપરેલી? હા હા
પછી પપ્પાએ કરેલી. પપ્પાએ કરેલ છે.
હું દેરો બોલમાં શું લે લે પકડ વધાવો આવે મારી પળ કહેતી બોલ્યા
બાપો
અરબારીઓ રાજસ્થાનના ઠાકોર મુદેરું તેર અગિયાર બનાવે મોરબારીની માતા છું.
બાપો
અગિયાર.
તો ભાઈ પેલું બોલી હતી ને તારે બોલું છું.
માં માં
હાલ તને કોક આવે છે ને ગળે દબાઈ નોખે છે ને ઊંઘવા દેતું નહીં.
સાચું છે.
હા
હું તને જી બીજની બોલી હતી કે કોકે તારા ઘેર તને કૂપન ચોરી કરી છે, ચોરી ઓહે દેરું વળજ્યું છે, તમે કો કોઈ કરી નહીં. લે ભાઈ તે કરેલી છે એમ વળજી છે.
હા
યાદ કરે
યાદ નહીં કે મને
તે ચોરી નહીં કરેલી?
યાદ નહીં.
થોડા ઘણી યાદ છે? નકે હું માતા યાદ ચલાવવામાં પાંચ કરોડ પાંચ લાખ રૂપિયા આલું, નકે હું ધોડવાની બંધ થઈ જવું હોય.
તો હમણાં આવી જાય, આવી જાય, આવી જાય. તને યાદ
ના ના યાદ છે.
નશો નહીં, ભોનમાં છે માતાનું હું ભૂવો બે.
વાહ વાહ.
અત્યારે ધૂણવામાં ધૂળ પડે.
તારું બોલો.
હા ભાઈ બરોબર વાપરજો. હું માતા સત છે અહીંયા ઊભી રહ્યું, પણ અત્યારે આ ગાદી ધૂણતી છું તો રબારીઓ મારી વેળા એવું કહેશે કે ભાઈ તને એવું બોલી કે ચોરી કરેલી અને ચોરી બદલે દેરું, તો રાજસ્થાન કોઈ મારો ભૂવો ભાળવા આવ્યો નહીં.
વાહ વાહ.
તું રાજસ્થાનનો હજી તારું ઘર મારા ભૂવે ભાળ્યું નહીં. દુઃખ મટાડવું હોય અને ચોરી કરેલો છે એ મેણું આવશે તો વખો નહીં મટે.
એ હાચું.
હો વરસ આવે તો વખો નહીં મટે. જાજો વધાર થાય પણ ઓછો નહીં થાય. અને કબૂલ કરશો તો એનો વખાનું નિર્ણય કરાવશે. પણ ચોરી કરવામાં બે જણા, શું કહું છું, બે જણા અને કોઈ જાતે નહીં પૂછું, તે તારી જાતે જ ચોરી કરેલી એવું ના બતાવું જગતમાં મારું ધૂણવું ન કબૂલ છે. તો ડેડોલની ગાદીએ ધૂણવાનું બંધ થઈ જવું. જો આ ભાઈની ચોરી કરેલું ના બંધાય ને તો બાબુ ખળી મારી રાજસ્થાન હું પણ દુનિયાની પૂછું બંધ કરી દઉં.
બાપો બાપો.
આ હું રબારીની માતા કહું છું. તને હજી એવું કહું છું થોડા ઘણું યાદ હોત કહી દે ને કે હું પજાર વચ્ચે ચાવો કર્યું એ દાડા. હું રબારીની માતા છું.
નહીં યાર.
લદર મારા હાથ બને લે આ હું બના,
છે આઠ. શું થાય વેણ કે વધાવો? વધાવો છે, વધાવો હાથ છે.
શું કહું છું ભાઈ?
ના ના, બરાબર છે. એની વાત છે. એમાં કોઈ શરમાવાની જરૂર ના હોય.
ઓલા ભાઈ ભાઈ થોડા ઘણું યાદ છે.
કોઈ થોડા ઘણું ચોરી તો એક છોકરી ઉસકાઈ.
હા, તો તો મેન કોમ તો
રાતની બાર વાગે ઉપાડી જો છોડી ના કહેવાય.
હા, તો તો કોમ તો હેડ તો કરેલું.
આ તો બહુ મોટા ખેલાડી નીકળ્યા.
ના, ચોરી તો માફી જ કરી છે. હા, ઘણી મોટી પાછા ચીડે પેલી વાહ ફેટ જ મારે. શું કરે પેલી ચીડી?
ભાઈ મને વભડાવો પેલું.
હા, માતાજી હળગાઈ.
ભાઈ,
ઉતર ઉતર ઉતર.
આ ભાઈ પોતે જ ભાજપ મારી જ ચોરી કરી હતી હાજી.
ભાઈ દાગીનો એક ચો વટણો હતો, દાગીનાની કયો ખબર?
કોઈ દાગીનો બાગીનો
કાકો યાદ કરો, હું તો કોઈ ભાજે તારે બેઠો હોય પહેલથી લાઈન વાપેલો હોય.
એનો કોઈ દાગીનો
મારા બાર ચૌદ નું એમ થાય.
બાર
કોણ હતી ભાઈ?
મારા ગામની માઉન્ટ આબુ.
જાતે આ કોણ? લે ભાઈ, તારા અગિયાર થાય.
છે અગિયાર.
લે ભાઈ, અત્યારે મેળા વધારે કહેતી નહીં.
હા મારી ખમા ખમા બાપા.
મારા ઘર ચોરીનું ડેરું બંધાય છે, સાચું.
એ હા શું ચોરી કરી એ હા શું
હું તો કોઈ ચોરી ઉપાડી, કોકનો બોકડો ઉપાડ્યો, કોઈ કહેતી નહીં.
ચોરી કીધી કીધી કીધી
પણ ચોરી બાબરું દેરું દેરું ને દેરું અને ખમા ના કહેવડાવું જગતમાં માતા નહીં, પણ સત બોલશે તો ખમા થાય.
દેરું.
ભાઈ તારું ઘર છે, તારા ઘરની બાજુમાં જઈને તારું ગામ કયું કીધું?
તમે સાચું બોલશો તો જેટલું મળશે. વરમોણ
સાત ઘર કે ના
મારા કાકો બાબાને સાત
સાત ઘર કે ના? આવું રબારીની માતા
તારા પપ્પાના
પપ્પાને ચાર ભાઈ
ચાર
મને તો ભાઈને ખબર હોય કે ન હોય તો ના કે, એમાં શું?
ભાઈ, આ તારા ઘેર વીર કુ કે મોમો કુક ફરે છે? વીર છે,
વીર છે.
એક વીર નહીં બે વીર છે. આવું રબારીની માતા.
બાપુ બાપુ
હા સાચું ને?
હાસુ
બોલો એટલે
તો વીર જોડે જઈને ખમા કેવડાવતી હું, વીરને ખમા કેવડાવતી હું, તો સભાના મેમનું વેળા કરે કોઈ ના કરે.
હા મારી, હા મારા બાપ, મા મા હા મારા બાપ
એક દાડો આગ ચોલાજેલી
આગળ મંદિર में મંદિર
મંદિર
મંદિર છે, એમાં આગ લાજી. આવું રબારીની માતા કહું છું.
ખરું માં.
હા, કરથારની જગ્યા બદલે ડખો જમ્યો. જૂની ડોહાની વાત કરું છું.
દોહાનો કોઈ માથાકૂટ છે કે હું નહીં બોલો કે હું નહીં બોલો. હા થઈ ગઈ.
હળવું હળવું વિચારીને કે ભાઈ
આવું રબારીની માતા કહું છું.
તારે એની માતા બોલે એટલું સાચું.
ના એટલે યાદ કરી કે
એ તારા વીર કણ ખમા કેવડાવતી છે, તો એક દાડો મઢ કેને ઉખાડી નો છે?
હા માં
દારૂ પીને ખોદી નો છું, ચમચો ખોદી નો છું? મઢ ઉખાડી જગ્યા બદલી નો છે કે ફેર ઉખાડી નવું કર્યું?
મઢ એટલે મંદિરની,
तो गोगा जी ने मंदिर तो एक
હા
મંદિર મઢ એક કહેવાય.
बापजी लाया था, बापजी
હા
અમે મઢ કેમ થારે મંદિર કે
उगाड़ी પહેરાય પાછા.
રેડી. ગોગાજીનું મંદિર હતું, બાપજી લઈને મંદિર ઉખાડી નહીં દીધું.
રેડી ઉખડ્યું.
પણ બાપજી ઓછો કામ કરતા હતા, વીર તો કરે કે.
હા, મંદિર પર બીજા બેહાર્યા. એ તો બોલ ઉખાડેલું જ છું કે મતલબ તો એ જ થયો કે
મગન હું દેરું છું,
મા મા તું તો ઓગળા પાડ્યા છે મારો બાપુ
મતલબ તો યાદ ઉખાડી નાખ્યું.
હું ગોગાના ઉખાડીને ફેર પાછા સોરાશી ન ખાતો બેહારો,
સોનાના તાર મેલ્યા છે. હવે હવે
ખરું. હા હાચું હાચું.
તો ગોગા વગર બીજા ઉધાર નહીં. એમ સોરાશી ન ખાતા બેહેન કુએ કુણ પડ્યું કે કોઈ ટોપો ગાઢો કે કોઈ કોણ કમો દે મર્યું? મોરબારીની માતા શું?
કોઈ આપઘાત કીધો? કોઈ કોઈ આપઘાત કીધો યાદ હોય કે દે.
હા, આ તો હાચું. આ ભાઈ છે આમ બધું હાચું.
ના ના તારે યાદ આવે તું
ગોમ પડ્યા બીમાર. હા, ગોમ પડી કોઈ મરી ગયું.
એ ભાઈ સભાના મેમનું કોક બઈ મરેલી છે મને દેખાય છે.
મા મા હા મારો બાપો.
હા, મરી જી ભાઈને ભાભી મરી જી,
હા
તારી ભાભી મરી
એને ઘરવાળી મરી ગઈ.
સાચી ને? કે કે બઈને બિહાર જે ખમા કરવી છે હું.
હા મારો
ખમા ખમા
બાપો બાપો કકુ બાપો.
ઓ ખમા
હે ભાઈ આવું રબારીની માતા કહું છું.
હા મારી મારો બાપો છે તો આ
જા ભાઈ, અત્યારે તો વધારે કહેતી નહીં.
ભાઈ ભાઈ બોલ બોલ.
બાપો
આ મારો દોઢ થાય ભાઈ.
છે
જા ભાઈ, આ દોઢ થાય તો ભાઈ ઠાકોર
છે
બાપો બાપો.
તો ઓથી રાજસ્થાન જા. મારા કકુભાઈના નોમની અગરબત્તી છે એ ચાલુ રાખજે.
હા ભાઈ તારે સેવા કરજે બાપુ.
અને હું દોરો બનાવીને આલું, દોરો બાંધી દે તારા શરીરે. અને દેરું રાતનું ઊંઘ ઊંઘવા દેતું નહીં, બંધ થઈ જાય. તો આવતી બીજે પાછો યાદ કરીને આવજે કે ચેની ચોરી કરી હતી.
આવી આવી હા, એ
અને તને યાદ નહીં હોય તો આખું રેવદર ભેળું કરીને રાજસ્થાન રાખજે.
તો બધું સાંકડે સડી ગયું છે, ગયું છે.
હું કહ્યું આવું હું રબારીની માતા કહું છું,
હવે બીજી કે
પણ લાચારી રાખીને મેળ નહીં આવે.
હા ભાઈ, તો ભાઈ પાર ના આવે બાપા.
શરમ કે લાચારી આપણે છે નહીં મટાડવું હોય.
સ્વભાવવાળું.
ખમા માં ખમા.
હાલ તો રેવદરથી કેટલા જણા આયા?
ત્રણ ત્રણ જણા
હા,
આ ત્રણ જણા મહારાજ
એ બસમાં
તો એક જણે પાંચસો રૂપિયા કેને માજ્યા કે છૂટા કર્યા ઉસીના લાયા? બોલો. આવું રબારીની માતા કહું છું.
ત્રણેમ કોઈ એક હો, ત્રણેમથી કોઈ.
કોઈના લાયા હોય કોઈ વસ્તુ લીધી હોય પાંચસો
હા
પેટ્રોલ ભરી તો છૂટા. ના
હું માતા બોલું એ હોભળો કે પાંચસો રૂપિયા ઉસીના કોઈ માજા કે આલ્યા કે લાયા બે દાડા પહેલા, આવું આ બદલે આવું નિશાન આલું છું હું.
તમે કોઈના જોડેથી લીધા હોય કે કોઈને આલ્યા પાંચસો કે મારે ગોમ જવું છે, પાંચસો રૂપિયા ઉછીના આલજો
હા, તમને એક નિશાન આલે હોય તો હા
કોઈ માગે
તો ભાઈ એ યાદ કરાવ્યું. જ્યાં આવતી બીજી મને પૂછજી મારા નવ થઈ.
છે નવ
આવતી બીજી હાવ હાચી ખમા કહી દઉં તો યાદ કરીને આવજે, એનો ઉકલ કરી આલી. જા હું મારું આ કહેશો વધારે કહેતી નહીં. જો ભાઈ મજા
બસ હવે આ ભાઈને ઘણા
દોરો આંધળો
ટોપી ચડાઈને લઈ લે ભાઈ, ટોપી ચડાઈને લે.
પગે ચડાવો
બોલો બાપજી.
મોરે આવરા.
લો ભાઈ, આ મારો દોઢ થાય.
મારી જોવો ભાઈ, તમે બેઠા હોય તો
છે.
લો બાપજી, હું માતા એવું બોલી હતી
એટલે ઓમ રાશ ટોટિયો આવે છે હાથ.
કે વેડા હારી આવશે ભાઈ. દુઃખ આવે એટલે ઘોડા ચડી જાય એટલે કોણ કીડીયું ઉભરું જાય ભાઈ.
હવે યાર નહીં થતા સેન્ડ લેવાનું પૂછવાનું નહીં કરતા.
કીડી કોઈ તાત્કાલિક થતું
હા, એ
નહીં બાવસી તો આવો છું ને બાવસી
નહીં. આ તારા છોકરાના નોકરી નથી, હું માતા એવું બોલી કે છોકરો ધંધે લાગી જાય.
લાગો બાવસી.
ધંધે લાગ્યો કે નહીં?
લો હાલ તો પાવડે હાલ.
તો તારી દુકાન છે, દુકાન છે શું શું છે?
હા બાવસી,
હે
કપડાની દુકાન છે, કેબિન કેબિન હે કપડો બસ સ્ટેન્ડ માથે છે રોડ પર.
દુકાન? હે કયો આગળ છે એ દુકાન છે? એ દુકાન એની કેબિન છે ને, એની સાઈડમાં એક પથરો પડ્યો
હા બાવસી છે.
પથરો પડ્યો છે ને એની બાજુમાં જવું એટલે હડકાયો બાવળનું ઝાડ હતું કે નતું?
હા બાવસી હતો, લીમડો હતો, એક આવો અંજીયો હતો પહેલા
પાવર
હતો ને. આવું હું રબારીની માતા કહું છું. એ જગ્યા ઉપર જે જે રહી ગયા એ ફળ નહીં પામ્યા.
ને બાવસી. એક પકોડી વાળો વરે હતો બાવસી.
હવે તારો વારો.
એ ભિખારી થઈને પકોડી વાળો જતો રહ્યો.
હા હા,
બાપો બાપો
આવું હું રબારીની માતા કહું છું.
હા સાચું બાવસી, જતો રહ્યો, કંગાલ
હા,
જતો રહ્યો હાથો
થઈને જતો રહ્યો,
કંગાલ થઈને જતો રહ્યો. પકોડી વાળો પકોડી નોમ એનું નોમ નિશાન નહીં, હાલ કઈ જગ્યા રહે એ ખબર નહીં.
એ ખબર નહીં.
બાપુ બાપુ,
આવું રબારીની માતા કહું છું. લાખાભાઈ, સભાના મહેમાનો, હું હા મારી વેળા એવું કહેશે જગ્યા બદલી દે ખમા કરવી હોય તો.
માં માં
બદલી દો,
આવું હું રબારીની માતા કહું છું.
ના પણ સોખી વાત છે ને ભાઈ, તારી જગ્યા બદલી.
બદલાઈ દો,
લે મારા દસ્તે જગ્યા બદલી દે, દહકો દહકો ને દહકો.
સે દસ
બદલી દે.
આવું હું રબારીની માતા કહું છું.
હા, એ વાત સાચી.
હા, કોઈ દેરું નહીં. હા, મારા કકુભાઈની બાધા છે, એ બાધા રાખજે.
હા બાવસી,
અન તારા રેવદર એક દાડો આવી અને હાવ હાથી ખમા કહી દીધું.
હા બાવસી, હા બાવસી,
અન તારા ઘર વચ્ચે તારા કુટુંબ વચ્ચે ઝઘડો પડ્યો છે. શું કહું છું?
હા બાવસી.
તારા ઘર વચ્ચે તારા કુટુંબ વચ્ચે ઝઘડો પડ્યો છે
ઝઘડો બાસી હો કે રેવદર નહીં રહેણું, રેવદર મકાન બીજું વેચે ને ઘરે માલમ રહેવા
ભાઈ પણ ઝઘડો મોટો ઝઘડો ઝઘડો હાથો મારે.
કે ભાઈ કુટુંબ વચ્ચે ઘર વચ્ચે તારા વચ્ચે ઝઘડો પડ્યો છે એ હું રબારીની માતા જાણું.
ઝઘડો બાસી હો કે દેવું હું એવું કરતો કે ઘર વેચે ને મકાન દેવું શું કરે ઘરે રહેવા હરો, રેવદર છોડ કરું.
હું દેરું આવ્યું,
વાહ વાહ,
કોઈ નખો જતું રહ્યું કે કોઈનો ખૂન થઈ ગયો, કોણ મરાઈ ગયું કે નો પૈયો કોને પડે.
મારી યાદી
ઓ પાવળિયું,
બાપો
તારા ઘેર જવું એટલે ભૈરવને મળીને આવું.
હા બસ
ભૈરવને ભૈરવ શેખ નથી.
છે પણ મોટા બાપા પછી
તારો બાપુ એ દુનિયાનો જાદુગરો છે. તારા ઘરમાં એક ભૂવો છે, ઉડતો પંખી મારી નોખે એવો છે. ચાટક ચૂટક કોણ કરે છે વિધિ?
બીજું હવે તો કોઈ નહીં કરતો બાકી મોટા બા કરતા હોય તો ઠાની ભાઈ અલગ.
તારો વડભાઈ કોઈ કરતો જૂનો બહુ વિદ્યાગર શીશેલો હોય એવો કોઈ હતો?
હા,
કોણ હતો
માં મોટા બા હતા, માં દાદો હતા, માં નાનો હતા.
તો કરેલું છે બધું, બધું હેસન કામ તો કરેલું.
ભાઈ? તો હું માતા એવું કઉ છું કે વેડા એવું કશે અન સમય સારો આવશે,
વાહ વાહ ભાઈ ભાઈ બાપો.
પેલા ભાઈ કે પોણી લાય,
પણ મારા રોમ જોડે તમે મારા જોડે માગશો, હું રોમ જોડે માગ્યું ભાઈ.
પોણી તો પીવ્યા પેલા ભાઈ.
કરતો હરતો મારો ભગવાન છે ભાઈ, હું કરી નાખું એવું કહેતી નહીં. પણ ભાઈ તારી જગ્યા છે. કયું ગામ? ના, એ ગામ નહીં, તારું ગામ બીજું મારું ને બાજુમાં જવું એટલે પરનાથની જગ્યા છો.
મારો
મારો
બીજી
બાવા વગરની બીજી જગ્યા કે
જગ્યા બીજી નાથી કલબી વાળી
બીજી કોઈની ખરી?
એસી કોમ કોમ તો બાજુમાં તો કોઈ નહીં, ખાલી બાસી સ્તોન એમ વાળો બનાવવાનો
કળપીના તારા ઘરને ઝઘડો એનો જમીન બાબતનો ડખો હું રબારીની માતા કહું છું.
જમીન જમીન બાસી લીધી જમીન થોડી એણે કે મોરે માત્રી આવે તો કે લ્યો દીધી પીવાનું
આવું માતા કહું છું.
ઝઘડો હુઓ તો દીધી બાસી કલબી કહેતા પટવારી વોટે દીધી
અડધી આલી તે લીધી એટલી તીરખોડિયું છે, એક બાજુનો ખૂણો પડ્યો છે એટલી તનકન મળીને અડધી એના લીધી. આવું રબારીની માતા કહું છું.
હા, શું મળે
એ ખમા કહી જાય મારા નવ થાય એટલે અત્યારે બાપજી કોઈ કહેતી નહીં, આવતી બીજું સુધી ખમા થઈ જાય.
છે? નવ
મેં કીધું જગ્યા બદલી દીધી, ખમા થઈ જાય. આવું મારી વેળા કહેશે,
જગ્યા બદલો
જગ્યા બદલી દીધી. જાઓ મારા રોમ કેશે ભાઈ લાખાભાઈ આવું ખરી દીપા મારા હાથે કોઈ મોનતા મોની છે એ તારો કોઈ નો આવું મારા કકુભાઈ લેબોટના રોમ કેશે ભાઈ.
માં માં. છે.
લો સભાવળો ચા પાઈ દો હાથ. બોલો કકુ માની.